સોમનાથ સાનિધ્યે ગુજરાતી ફિલ્મ સંઘવી એન્ડ સંઘવીનો યોજાયો પ્રીમિયર શો. ગુજરાતી મલ્ટીસ્ટાર પારિવારિક ફિલ્મ 18 જુલાઈએ ગુજરાત અને મહારાષ્ટ્રમાં રજૂ થશે. સોમનાથ મહાદેવને ધ્વજારોહણ કરી ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ફિલ્મના કલાકારોએ પત્ર પરિષદમાં આપી હતી ફિલ્મ વિશે માહિતી. સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ સાનિધ્યે ગુજરાતની 36 મલ્ટી સ્ટાર્સ અને મોટા બજેટની ફિલ્મ સંઘવી એન્ડ સંઘવીનું પ્રથમ પ્રીમિયર શો કલાકારો તેમજ આમંત્રિતો અને પત્રકારોની ઉપસ્થિતિમાં વેરાવળના સાચી સિનેમા ખાતે યોજાયું. સોમનાથ મહાદેવને ફિલ્મના કલાકારોએ ધ્વજારોહણ કર્યા તેમજ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં કલાકારો અને કસબીઓની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં અભિલાષા ઘોડાએ સંબોધનમાં જણાવ્યું કે ગુજરાત અને મહારાષ્ટ્રમાં આ ફિલ્મ 18 જુલાઈએ રજૂ થશે. આ ફિલ્મ ગુજરાતની પ્રથમ મલ્ટીસ્ટાર અને બિગ બજેટ ફિલ્મ છે. આ ફિલ્મમાં 36 કલાકારો અભિનયના ઓજસ પાથરે છે કે જેઓ હિન્દી, ગુજરાતી ફિલ્મો, ટીવી સિરિયલમાં રંગભૂમિના કાર્ય કરી ચૂક્યા છે. ચિત્રના કલાકારોમાં મનોજ જોશી, હિતેન તેજવાણી, કોમલ ઠક્કર, ગૌરવ પાસવાલા, ધર્મેશ વ્યાસ, ભાવિની જાની, સિદ્ધિ રાવલ તેમજ અદિતિ વ્યાસ, અંગીરા વ્યાસ સહિતના સુપ્રસિદ્ધ કલાકારો આ ફિલ્મમાં છે. રિપોર્ટર મહેશ વાજા, સોમનાથ.
I think Manoj સરે બધું જ કહી દીધું છે બેસિકલી કે અમે શરૂઆત આજે, this is the first day of promotion technically, અને અમે શરૂઆત કરી છે સોમનાથથી. એક બે પેઢી હોય, જેમ દરેક પરિવારમાં સંયુક્ત પરિવાર હોય તો બે પેઢી હોય, પેઢી વચ્ચે જે ઘર્ષણ થાય એ વસ્તુ આમાં છે. But in the end this film is about કે એક પરિવાર શું રેપ્રેઝેન્ટ કરે અને છેલ્લે તમારી પરિવારની વેલ્યુ, તમારા પરિવાર, લાઈક બધું સાઈડમાં, છેલ્લે you give priority to your family. This is what the crux is of the story. અને બ્યુટીફુલ મ્યુઝિક, વૃંદાવનમાં શૂટ કર્યું છે, અમદાવાદમાં શૂટ કર્યું છે. સારા સારા વન્ડરફુલ એક્ટર્સ, મનોજ સર હિમસેલ્ફ, ભાવિનીબેન, હિતેન તેજવાની, કોમલ છે, કિંજલ છે, નક્ષ, there are so many actors as well. But basically આ એક ગુજરાતી પિક્ચર છે અને આખા પરિવારને સાથે જોવાલાયક ફિલ્મ છે. એન્ટરટેનમેન્ટ છે અંદર, મ્યુઝિક છે, બધું જ છે. એટલે તમે જ્યારે પિક્ચર જોવા જશો અને બહાર આવશો તો you will feel like મેં એક પ્રોપર ગુજરાતી ફિલ્મ જોઈ અને તમને એમ લાગે કે અમે આ અમારી છબી, અમારી પિક્ચર જોઈને આવ્યા. So that is Sanghvi and Sons film. બહુ સરસ રીતે લખાઈ છે, સરસ રીતે ડિરેક્ટ થઈ છે and all the actors have done fabulous job. So bus that's what I say કે do go watch the film. ને આપણા લોકલ લોકોને કહો કે આવે અહીંયા, સાચીમાં જ આવે અને પિક્ચર જોઈ અને just give us a feedback as well. Thank you.
નમસ્તે.
આ બધા જ ટીવી જોનાર દર્શકોને મારા વતીથી જય સોમનાથ, હર હર મહાદેવ. આ 18મી તારીખે એટલે 18મી જુલાઈએ અમારી એક નવી નક્કોર ફિલ્મ સંઘવી એન્ડ સન્સ એ રિલીઝ થઈ રહી છે. મારી તમામ સૌરાષ્ટ્રના બધા જ ગુજરાતી ભાઈઓને, બહેનોને અને બધા જ પરિવારોને એક વિનંતી છે કે સંઘવી એન્ડ સન્સ આ અમારી ગુજરાતી ફિલ્મ તમે જરૂરથી જોજો, પરિવાર સાથે જોજો. બહુ જ સુંદર અને અદ્ભુત ફિલ્મ બની છે. પરિવારનું મહત્ત્વ કહેતી, પરિવારનું મહત્ત્વ સમજાવતી અને સગા સંબંધ શું હોય છે એનું મહત્ત્વ પણ આપણને એક ડ્રામેટિક અને મનોરંજનાત્મક રીતે હસતા રમતા અને તમારા જ ઘરની વાત તમે જુદી રીતે મોટા પડદા પર જોઈ શકશો. એટલી સુંદર એક જેને કહેવાય ને કે એનું મેકિંગ જે છે એ બિલકુલ હિન્દી ફિલ્મ કક્ષાનું મેકિંગ કર્યું છે અને ગુજરાતી ભાષાના બધા જ સુંદર સુંદર કલાકારો આ ફિલ્મની અંદર છે. ફિરોઝ ઈરાની સાહેબ છે, ભામિની છે, ભામિની મહેતા છે, ગૌરવ પાસવાલા છે, યોગેશ છે, યોગેશ વ્યાસ, પછી કોમલ ઠક્કર છે, પછી અમારા હિતેન તેજવાની છે. કેટલા જણાના બધા જ કલાકારો છે. મકરંદ છે, મકરંદ શુક્લ છે, બધા જ કલાકારો એકદમ શું કહેવાય, મંજાયેલા કલાકારો છે. જેમને બધાને તમે અસંખ્ય વાર જોયા હશે અને ચંદ્રેશ આપણા દિગ્દર્શક છે અને રાજુ રાયસિંઘાની અને આપણા સૌરાષ્ટ્રના અંકુરભાઈ, એમણે આ પિક્ચરમાં પણ આપ્યું છે. અંકુરભાઈ પણ આ પિક્ચરના વન ઓફ the producer છે. સુંદર ફિલ્મ થઈ છે. આ ફિલ્મ તમે 18મી જુલાઈ પરિવાર સાથે અને મિત્રો સાથે જોજો.